ગોહિલ રવિરાજસિંહ યશુભા, ગામનાના સારોડિયા, તાલુકો ગારીયાધાર, તાલુકા પંચાયત કચેરીમાં અમે આવ્યા છીએ અમારી રજૂઆત કરવા. પરાક્રમસિંહ જાંભાનું મકાન કાચું છતાં એને કાઢી નાખેલું છે, પાકું મકાન થવા દીધું નથી. તાલુકા પંચાયતમાં રજૂઆત કરી હતી, સ્ટુડિયો સાહેબને કરી હતી, ત્યાર પછી ભાવનગરથી જોવા આવ્યા હતા તોય એમાં કાંઈ ઉલ્લેખ મળ્યો નહીં. છતાં પાકા મકાન છે તોય છતાં કાસા પાકા મકાનવાળાને મકાન મંજૂરી આપી દીધી છે. તો આનો અમારે નિર્ણય લેવા માટે અમે સરપંચને ફોન કર્યો હતો, તો સરપંચ એવું કહે છે મને ખબર નથી સરપંચ કોણ છે. એ છતાં અમે પછી પાછા સુધીરભાઈ વાઘાણીને ત્યાં ગયા હતા, તો અમે ઓફિસે જઈને કીધું હતું કે અમારે આ રીતનું છે, આ ભાઈનું કાચું મકાન છે તોય તે નિકાળી દીધું છે. પછી ત્યારે સુધીરભાઈ કીધું હતું હા એ અમે એનો નિર્ણય લઈશું. તે પછી કોઈ જવાબ આવ્યો નથી. આની અમારે રજૂઆત કરવાની છે કે આનો પાકો ન્યાય મળે અને આ અન્યાય છે, ભ્રષ્ટાચાર થાય છે, એનો અમને ન્યાય મળવો જોઈએ. અમે આરટીઆઈ દ્વારા રજૂઆત કરવી છે કે અમને આનો પૂરેપૂરો હિસાબ કિતાબ આપી દેવો જોઈએ.